હકીકત જ્યારે પાંચસો પંચાવન સમૂહ લગ્ન પાસે આપડે આયોજન કરવામાં આવ્યું ત્યારે દીકરી અને દીકરા તરફથી વિધિ નું કાર્ય પૂરું થયું પછી આશીર્વાદ દેવા માટે જે કાઈ દાતા હોય તે દાતાઓ તેમની હાથે દીકરીઓને સોના અને ચાંદી અને મેટલ જે કાઈ લઈને આવ્યા હોય તે અર્પણ કરતા હોય છે તેમાંથી મેં એક પણ વસ્તુ અર્પણ કરેલ નથી અને તમામ વસ્તુનો મેં પાંચ તારીખે લેટર પેડ ઉપર લેખિત કરી અને બાહ ધરી લીધી કે આ છ વસ્તુ છે તેમાં પંચ ધાતુ નો સિક્કો ચાંદીની વિટી એક મેટલની વિટી એક સોનાની ચોક એક ચાંદીના વિછ્યા એમ કરીને ટોટલ છ વસ્તુ છે તે વસ્તુ તમામ દાતા તરફથી મળેલી છે અને કંકોતરીની અંદર તેમના તેમની યાદી છે તો છતાં પણ દાતા આપવામાં કઈ મિસ્ટેક હોય માનો કે દાતા એ કઈ આપેલી વસ્તુમાં ફેરફાર હોય તો હું એમનો સો ટકાનો જવાબદાર છું કે ગમે ત્યારે મારી ઓફિસે આવી અને મને વાત કરે જેથી કરી અને હું દાતાઓને કહી અને એમાં ફેરફાર કરવા આજે તૈયાર છું એ જે તમે યાદી આપી છે એ યાદી શિવાજી સેના રાજકોટના સમૂહ લગ્નની યાદી નથી એ યાદી સિવાય સેના જામનગર સમૂહ લગ્ન હોય સિવાય સેના કચ્છ જિલ્લા સમૂહ લગ્ન હોય અમરેલી હોય દ્વારકા હોય પોરબંદર હોય જેમ કે એ જિલ્લાની સમિતિ દ્વારા એ આયોજન થયું હોય હોય તેમની અંદર લિમિટેડ માનો કે પચાસ ડિગ્રી થાય અગિયાર થાય ક્યાંક એકાવન થાય તો એ લિસ્ટ તેમનું છે પણ કોઈ સમજવામાં ફેરફાર થઈ અને એ લિસ્ટ આમને હારે એડ થયું છે કે ભાઈ આ લોકો આટલી બધી વસ્તુ જાહેરાત કરી અને અમને ઓછી આપી પણ હકીકતની માલપા એ રાજકોટ સમૂહ લગ્નનું લિસ્ટ છે જ નહીં તેમનું ટેમ્પલેટ રાજકોટ સમૂહ લગ્નનો અમારી પાસે અહીંયા હાજર છે એમાં ક્યાંય પણ આવો ઉલ્લેખ નથી અને અમે એક પણ પ્રકારનું લિસ્ટ નથી આપેલું કે આટલી એટલી વસ્તુ આપવામાં આવશે અને અમારા સો ટકાના પ્રયત્નો થયા કે ત્યાં અમે સારી વ્યવસ્થા કરી શકીએ સારી વીકરીઓને કરિયર આપી શકીએ કંઈ પ્રકારનો અવ્યવસ્થા ન થાય મેં કાલે માફી માંગીને વિધિ આપ્યો કે ના અમારા કાર્યકર્તાઓ જે કઈ ખામી રહી ગઈ છે અમારા કાર્યકર્તાઓ મહેનત માં કઈ કમી રહી ગઈ છે કે લોકોને થોડોક ટ્રાફિક સામનો કરવો પડ્યો અને પાણીના માનો કે પ્લાસ્ટિક ના નળ તૂટવા જઈ ટાંકા ખાલી થયા એટલે થોડી વાર પાણીની અવ્યવસ્થા થઈ એ બાબતે હું માફી માંગી થવી જોઈએ કેમ નહીં એ દાતા દાતા ને કરવી જોઈએ દાતા નહીં કરે તો હું તૈયાર છું જો એક સોનાની ટુક છે ને એ અહીંયા મારા અહીંના એક વેપારી છે ચાંદીનો સિક્કો છે ને એ પણ મારા અહીં રાજકોટના એક વેપારી છે ચાંદીની વીટી છે તે અમદાવાદના એક સોની એ મારા યુવા પ્રમુખ છે અમારા રાજ્યના તેમના મિત્ર છે ઇમિગ્રેશનની વીટી છે કે ચાંદી સોનાની સોનાની ચૂક એક જ છે એ વીટી ઇમિટેશન છે અને માનવ ક્રાંતિ માનવ સેવાના પ્રમુખ ચંદ્રેશભાઈ ડોબરિયાએ બનાવેલ છે એટલે એને કોઈ લોકો સોના ની સમજી બેઠા છે આજે તમે સમજો કે સોનાની વીટી કમસે કમ વીસ હજાર ની થાય તો સાડા પાંચસો વીતી ના દાતા એક કરોડ ને દસ લાખનો આંકડો થાય આવડા મોટા દાતા કોણ હોય શકે મારી પાસે એ લેવલ ના દાતા આજે નથી એ જે કઈ દાતા મને સહયોગ આપ્યો એ કંકોત્રી ની અંદર યાદી છે જેમને પાંચ હજાર નો સહયોગ આપ્યો તે પણ ટોટલ માં યાદી છે કે આજે માનો કે સત્તર અઢાર લાખ રૂપિયા જેવો સહયોગ મળ્યો એ એમની નામ જોગ મેં યાદી આપી છે આ વ્યક્તિએ પાંચ હજાર નો સહકાર આપ્યો આ વ્યક્તિએ રૂપિયા નો સહકારની બધું ખોટું છે તું માનો કે એમાં સાચી જ વસ્તુ છે અને એમને દાતા પાસે ખરાઈ કરેલ છે એ સિક્કો વીટી એ બધી વસ્તુ ચાંદી જ છે અને એમાં ફેરફાર હશે તો મારી જવાબદારી છે પણ વીટી તો મેટલ જ છે

જે મેટલ છે એ લોકો સોનાની સમજી અને આજે કઈક સમજવામાં કઈક મિસ્ટેક થાય અને આજે સવાલ ઉભો થાય હા શિવાજી સેના ગુજરાત દ્વારા આખું આયોજન હતું અને એમાં પિન્ટુભાઈ અમારા વેપારી સેના ગુજરાત રાજ્યના પ્રમુખ છે